હાલ ભાજપ સરકાર દ્વારા મધ્યાહન ભોજનની સામગ્રી કામગીરી પ્રાઇવેટ એનજીઓને સોંપી દેવાની હિલચાલ ચાલી રહી છે, જેના વિરોધમાં આજ રોજ સોનગઢ તાલુકા મધ્યાહન ભોજન સંચાલકોએ આ નિર્ણયના વિરોધમાં સોનગઢ મામલતદારને આવેદનપત્ર આપી ચીમકી આપી. આવો સાંભળીએ. આદિવાસી વિસ્તાર એવા તાપી જિલ્લા અને સોનગઢ તાલુકા સહિત સમગ્ર આદિવાસી પટ્ટામાં મધ્યાહન ભોજન શરૂ થવાથી શિક્ષણના સ્તરમાં સતત સુધારો આવ્યો છે. બાળકોને શાળામાં જ પૌષ્ટિક અને સ્વાદિષ્ટ ભોજન મળી રહે તે માટે સરકાર દ્વારા સ્થાનિક બહેનોને અને યુવકોને સંચાલક તરીકેની જવાબદારી સોંપવામાં આવી. પોતાના ગામના જ બાળકોને બપોરનું ભોજન ખવડાવવામાં સ્થાનિકોને રોજગારી પણ મળી અને બાળકો સાથે એમની લાગણી પણ જોડાઈ, જેના કારણે અનેક વખત અનાજ, શાકભાજી કે તેલના પૈસા ન આવ્યા હોવા છતાં આ સંચાલકોએ પોતાના ગામના બાળકોને ભૂખ્યા ન રાખ્યા અને પોતાના પૈસે પણ જમાડ્યા. ગામના સંચાલકો હોવાના કારણે વાલીઓ, વિદ્યાર્થીઓ અને સંચાલકો વચ્ચે એક લાગણીસભર નાતો બંધાયો હતો, જેને હવે સરકાર તોડી નાખવા માંગે છે. કેટલાક માલેતુજારોને ફાયદો પહોંચાડવા માટે સરકારે સમગ્ર મધ્યાહન ભોજનનું સંચાલન અને કામગીરી પ્રાઇવેટ એનજીઓને આપી દેવાની તજવીજ હાથ ધરી છે, જેનો ગુજરાતના તમામ જિલ્લાઓમાં ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. જે અંતર્ગત આજ રોજ સોનગઢ તાલુકા મધ્યાહન ભોજન એસોસિએશન દ્વારા લાખો ત્યક્તાઓ, વિધવાઓ, યુવક યુવતીઓને બેરોજગાર બનાવવા આ નિર્ણયના વિરોધમાં સોનગઢ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં તેમણે સ્પષ્ટ શબ્દોમાં જણાવી દીધું કે જો સરકાર પોતાનો આ નિર્ણય પરત નહીં લે, આવતા દિવસોમાં જલદ આંદોલન કરવામાં આવશે. સાત દિવસ બાદ કલેક્ટર કચેરીનો ઘેરાવ અને ત્યારબાદ વિધાનસભાનો ઘેરાવ કરી ચૂંટણી બહિષ્કાર સુધીની ચીમકી આપવામાં આવી છે. ત્યારે ખરેખર જે સરકાર હાલ રોજગારી તો નથી આપી રહી, તે આ લાખો લોકોને બેરોજગાર કરશે કે કેમ, તે મોટો સવાલ ઊભો થયો છે. અને બહારથી આવેલા સંચાલકો શું સમયસર ભોજન પહોંચાડી શકશે? શું બાળકો સાથે એની લાગણી જોડાઈ રહેશે ખરી? અને સૌથી મોટો સવાલ, એક જ એનજીઓને આ કામગીરી આપી દેવામાં સરકાર અને અધિકારીઓને આટલો બધો રસ કેમ છે? કે પછી બાળકોના પેટમાં જતું અનાજ તેમાં પણ સેટિંગ ડોટ કોમ કરી અધિકારીઓ અને નેતાઓ મલાઈ ખાવા માંગે છે? અત્યાર સુધી દરેક સરકારી યોજનામાં થઈ રહ્યું છે તેમ લોકોને આ રજૂઆત સરકારના કાન સુધી પહોંચે છે કે કેમ અને તેનો પોતાનો નિર્ણય પરત લે છે કે કેમ, તે આવનાર દિવસોમાં જોવું રહ્યું. ડૉક્ટર બિંદેશ્વરી શાહ, તાપી.
આપનું નામ,
ગામિત આનંદીબેન બારુકભાઈ, મોટી ખેરવાડ.
ગામનું નામ? આનંદીબેન, જો હવે તમારે અત્યારે એનજીઓને મધ્યાહન ભોજન યોજના નહીં સોંપવામાં આવે તે માટે આવેદનપત્ર આપી રહ્યા છો, જો તમારી માંગ ના સંતોષાય તો શું કરશો?
તો અમે સાત દિવસ પછી કલેક્ટર કચેરીએ ઘેરાવ કરીશું.
અને ત્યાંથી બી નહીં સંતોષાય તો
તો વિધાનસભામાં જઈને ત્યાં પણ બહિષ્કાર કરીશું.
એનો બી ઘેરાવ કરશો તમે?
હા, ઘેરાવ કરીશું.
અને તો પણ નહીં સંતોષાય તો શું કરશો?
ચૂંટ સ્થાનિક લેવલે જે ચૂંટણી આવનારી ચૂંટણીઓમાં પણ બહિષ્કાર કરીશું.
એનો બહિષ્કાર કરશો. તમને વિશ્વાસ છે કે સરકાર આટલી બધી મહિલાઓની રોજગારી છીનવી નહીં લે અને તમારા હિતમાં નિર્ણય લેશે એવો વિશ્વાસ છે તમને?
હા હા છે.
જી બેન, ધન્યવાદ. આપનો પરિચય?
મારું નામ ચૌધરી અમિતભાઈ લાલજીભાઈ, સોનગઢ તાલુકો મધ્યાહન ભોજન પ્રમુખ તરીકે કામગીરી કરું છું.
આજે તમે કયા બાબતને લઈને અહીંયા આવેદનપત્ર આપવા આવ્યા છો?
આજરોજ મોટી સંખ્યામાં અમારી સાથે જોડાયેલા સંચાલકો આજરોજ જે અમને માહિતી મળી એનજીઓ જે સરકારશ્રી આપવા જઈ રહી છે કંપનીને, પરંતુ અમારી એક જ માંગ છે, જે શરૂઆતથી મધ્યાહન ભોજન ચાલે છે એમને ચાલવા દઈએ. અને જો અમારી માંગ એક જ છે કે એનજીઓને અમારા ગામમાં યા અમારા તાલુકામાં, જિલ્લામાં અમને જોઈતું જ નથી પહેલાં તો, કારણ કે અમારી એક માંગ છે, ઘણા બધા અહીંયા આદિવાસી વિસ્તારના લોકો છે, વિધવા બહેનો છે, તકતા બહેનો છે અને તદ્દન ગરીબ લોકો આજે આ યોજનામાં જોડાયેલા છે. જેથી કરી જો એનજીઓ આવી જાય તો અમારા બધાની જ રોટી રોટી પર સવાલ છે. જેથી કરીને અમારે એક સખત વિરોધ છે કે અમને એનજીઓ જોઈતો જ નથી. અને એક ભોજનની વ્યવસ્થા માટે કે જે ભોજન બનશે કેવી રીતના એનો પણ એક પ્રશ્ન છે. અત્યારે હાલની અંદર દરેક સ્કૂલમાં સારામાં સારું ભોજન બની રહ્યું છે, બાળકોને સારું ભોજન મળી રહ્યું છે અને સંચાલકો, રસોઈયા, મદદનીશ એક સારી રીતે બાળકોને જમાડી રહ્યા છે અને એની અંદર શિક્ષકો, વાલીઓ અને એસએમસીના દરેક સભ્યો ત્યાં આવીને ચેક કરે છે, ત્યારબાદ જ બાળકોને જમવાનું આપવામાં આવી રહ્યું છે. એટલા માટે એનજીઓને અમે સખત વિરોધ કરીએ છીએ.
જી, ધન્યવાદ. પરિચય.
મારું નામ ગામિત પ્રેમિલાબેન છે. હું ઓલ ગુજરાત કર્મચારી મંડળની ઉપપ્રમુખ છું અને સંચાલક તરીકે કામ કરું છું.
ઉર્મિલાબેન, આજે જો આજે મધ્યાહન ભોજન યોજનાનું કામગીરી જો એનજીઓને આપી દેવામાં આવે તો આપને શું ડર છે?
મધ્યાહન ભોજન યોજના જો એનજીઓના સોંપી દેવામાં આવે તો બાળકોને અત્યારે જે પોષણયુક્ત આહાર મળે છે, ભોજન મળે છે, એ એનજીઓ પાસેથી નહીં મળે. એનજીઓનો ટાઈમિંગ સવારે જો ત્રણ ચાર વાગ્યાનો હોય અને સ્કૂલની અંદર ભોજન એક પિસ્તાલીસ આપવામાં આવે છે, ત્યાં સુધી જો એવો ભોજન પીરસે તો એ ભોજન બગડી જવાની શક્યતા રહેશે અને એમાં કોઈ પૌષ્ટિક જેવું રહેશે નહીં. અને અત્યારે જે ભોજન આપવામાં આવે છે સ્થળ પર બનાવીએ છીએ, તંદુરસ્ત સારું અને પૌષ્ટિક ભોજન અમે આપીએ છીએ, કેમ કે અમારા ગામના બાળકો જમે છે, અમને ગામના બાળકો પર લાગણી છે. ભવિષ્યમાં આ યોજના અહીં આવશે તો બાળકો સાથે અને કર્મચારીઓ સાથે ચેડા થઈ રહી છે. સરકારશ્રી અમારી સાથે અન્યાય કરી રહ્યો છે.
હજારો ત્યક્તા બહેના છે, બહેનો છે, વિધવા બહેનો છે, ગરીબ બહેનો છે, એ લોકોને રોજગારી મળી રહી છે, આના કારણે એ પગભર બની રહ્યા છે, તો સરકાર એમનાથી રોજગારી છીનવી લેવાની છે એવું નહીં લાગે તમને આનાથી?
હા, ચોક્કસ સરકાર રોજગારી છીનવી રહી છે, કેમ કે ચોર્યાસીથી ચાલતી આવેલી આ યોજના છે અને આ યોજનાની અંદર ઘણો બધો વડવૈયાએ ભોગ આપ્યો છે. ત્યારે એકદમ નજીવું વેતન હતું. એ નજીવા વેતનની અંદર ફક્ત ને ફક્ત અમારા કર્મચારીઓએ સેવા જ કરી છે.
અત્યારે ક્યારેક સમયસર અનાજ નથી આવતું, શાકભાજીના પૈસા નહીં આવે કે તેલના પૈસા નહીં આવે, તમે તમે કેવી રીતના ચલાવો?
અમે જાતે ખર્ચ કરીને ચલાવીએ છીએ. ક્યારેક અમને વીસ તારીખથી ઉપર પણ અનાજ નથી મળી શકતું. હાલના તબક્કામાં જોવા જઈએ તો નવેમ્બર પાસથી અમારી પાસે બિલકુલ દાળ નથી, તો છતાં પણ અમે અમારા ગામના બાળકોને પૌષ્ટિક આહાર આપી રહ્યા છીએ.
ધન્યવાદ.